સૌરાષ્ટ્રમાં આધારકાર્ડ લિંક ન હોય તેનું અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં 1.38 લાખથી વધુ રેશનકાર્ડ ધારકો છે, તેમને આ કાર્યવાહી રદ થતાં હવે હાલાકી પડી રહી છે. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને હાલાકી પડી રહી છે. 1 માર્ચ બાદ આધાર કાર્ડ લિંક નથી તેને અનાજ આપવાનું બંધ કરાયું. સસ્તા અનાજ એસોસિએશનના હોદ્દેદારોએ આ મામલાનો વિરોધ કર્યો. સરકાર ગરીબોના હિતમાં નિર્ણય કરે તેવી એસોસિએશનની માંગ છે.
એ આધાર કાર્ડને બેજ બનાવી અને જે વ્યક્તિ પાસે આધાર કાર્ડ છે એ વ્યક્તિને જ અનાજ મળશે એવો ફતવો જાહેર કરેલો છે. એના કારણે અત્યાર સુધી એવું થતું હતું કે કોઈ રેશન કાર્ડની જનસંખ્યા સપોઝ 5 વ્યક્તિ હોય તો 5માંથી એક વ્યક્તિનું આધાર કાર્ડ ન હતું તો 4 વ્યક્તિને એ લોકો અનાજ આપતા હતા. પરંતુ પાછલા ફેબ્રુઆરીની 29 તારીખથી 28-29 તારીખથી આ લોકોએ એક નવો ફતવો બહાર પાડેલો છે કે જેની અંદર સપોઝ 3 વ્યક્તિનું જનસંખ્યાનું રેશન કાર્ડ હોય અને એક વ્યક્તિનું આધાર કાર્ડ મેપિંગ ન થયેલું હોય તો આવું આખે આખું કાર્ડ બ્લોક કરી દીધું છે.
નિર્માણ એવું થશે કે દરેક દુકાને ઝઘડા થશે, આખા ગુજરાતની અંદર અરાજકતા ફેલાઈ જશે, ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે એકદમ ઝઘડા થશે અને જે ખરેખર જે ગ્રાહક છે, જેને ખરેખર માલની જરૂરિયાત છે, એવો માણસ આ માલથી વંચિત રહે છે. સરકારશ્રીનો જે વાત છે કે આ ગુજરાતની અને દેશની અંદર કોઈ ભૂખ્યા ન રહેવું, એના માટેની જે અન્ન સુરક્ષા યોજના છે, એ યોજનામાં આવા જે નાના નાના ઇસ્યુ કરી જો લોકો હેરાન થાય તો સરકારશ્રીને વિનંતી છે કે આ બાબતમાં પૂરતું ધ્યાન આપીએ.